નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે હરિયાણાના અપક્ષ ધારાસભ્યનું નિધન. જી હા મિત્રો, વિગતવાર વાત કરીએ તો હરિયાણામાં ચાલી રહેલા છઠ્ઠા તબક્કા મતદાન વચ્ચે એક ખરાબ સમાચાર સામે આવી રહ્યા છે. મળતી માહિતી અનુસાર આપણે જણાવી દઈએ કે હરિયાણાના અપક્ષ ધારાસભ્ય રાકેશ દૌલતાબાદનું નિધન થયું છે. રાકેશ ગુરુગ્રામની બાદશાહપુર વિધાનસભા અપક્ષ ધારાસભ્ય હતા અને મિત્રો, આપને જણાવી દઈએ કે રાજ્યના રાજકીય દિગ્ગજોમાં એક હતા. મળતી માહિતી અનુસાર મિત્રો, આપને એ પણ જણાવી દઈએ કે શનિવારે સવારે 10 વાગ્યાની આસપાસ તેમને હાર્ટ એટેક આવ્યો હતો. મળતી માહિતી અનુસાર આપને એ પણ જણાવી દઈએ કે હાર્ટ એટેક બાદ સારવાર દરમિયાન 45 વર્ષીય ધારાસભ્યનું મોત થયું છે. જી આ મિત્રો, અત્યારે આ મોટી દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.